ફ્રાન્સના રાષ્ટ્રપતિ ભારતના પ્રવાસે આવ્યા છે અને એટલું જ નહીં કે તેઓ ભારતના પ્રવાસે આવ્યા છે, પરંતુ જયપુરમાં તેમનો એક ભવ્યાતિ ભવ્ય રોડ શો પણ થવાનો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે. એમેન્યુઅલ મેક્રોન જે ભારતના પ્રવાસે આવ્યા છે, તેઓ રાજસ્થાન પહોંચી ચૂક્યા છે. વિદેશ મંત્રી એસ જયશંકરે તેમનું સ્વાગત કર્યું હતું અને હવે રાષ્ટ્રપતિ મેક્રોન આમેર ફોર્ટની પણ મુલાકાત લીધી હતી. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે તેઓ દ્વિપક્ષીય બેઠક પણ કરવાના છે અને ફ્રાન્સ સાથેના જે સંબંધો છે તે વધુને વધુ મજબૂત બને તે અંગે દ્વિપક્ષીય બેઠક છે તે પણ થવાની છે. જયપુરમાં PM મોદી અને રાષ્ટ્રપતિ મેક્રોનનો મેગા રોડ શો થવાનો છે. આ પહેલા પણ અનેક રાષ્ટ્રાધ્યક્ષ જ્યારે જ્યારે ગુજરાત આવ્યા છે ત્યારે ત્યારે તેમના રોડ શો પણ થયા છે. છેલ્લે જ્યારે વાઇબ્રન્ટ સમિટ યોજાઈ હતી ત્યારે પણ યુએઈના રાષ્ટ્રાધ્યક્ષે તેમના સાથે પણ રોડ શો કરવામાં આવ્યો હતો અને હવે ઇમેન્યુઅલ મેક્રોન સાથે જયપુરમાં વડાપ્રધાન કરશે ભવ્ય રોડ શો. તો જે રીતે આજની મુલાકાતની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દોસ્તીનો આ નવો અધ્યાય, ન માત્ર વડાપ્રધાન પરંતુ ભારત અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનની જે ભારતની મુલાકાત છે તે ઐતિહાસિક મુલાકાત છે. મેક્રોન અને PM મોદી વચ્ચે જયપુરમાં દ્વિપક્ષીય મંત્રણા થવાની છે. તેઓ આવ્યા, તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને હવે આ દ્વિપક્ષીય ચર્ચા છે તે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. બંને દેશો વચ્ચે સંરક્ષણ કરાર પર હસ્તાક્ષર થઈ શકે છે અને સંરક્ષણ ક્ષેત્ર એ ખૂબ જ મહત્વપૂર્ણ ક્ષેત્ર છે. જ્યારે આપણી આજુબાજુના તમામ દેશો દુશ્મન દેશો હોય અને ત્યારે જ સંરક્ષણ ક્ષેત્રે વધુને વધુ કામગીરી જરૂરી છે. ભારત ફ્રાન્સ વચ્ચે સૈન્ય ઔદ્યોગિક ભાગીદારી પણ થવા જઈ રહી છે. ભારતમાં સૈન્ય ઉત્પાદનને મજબૂત બનાવવામાં આવશે અને જે રીતે આત્મનિર્ભર બની રહ્યું છે ભારત અને તેમાં પણ સૈન્યના તમામ જે હથિયારો છે તે બનાવવા માટે પણ. ફ્રાન્સના મોંઘેરા મહેમાનની વાત કરીએ તો જેક્સ શિરાક 1976માં તેઓ અહીં આવ્યા હતા. અને જે રીતે એમેન્યુઅલ મેક્રોન ભારતના પ્રવાસે આવ્યા છે અને જ્યારે પણ ભારત કોઈ મહેમાન આવતું હોય છે ત્યારે ભારતની સંસ્કૃતિમાં એ રંગાઈ જ જતું હોય છે અને તેવા જ દ્રશ્યો અહીં પણ જોવા મળ્યા. આમેર કિલ્લામાં પરંપરાગત તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને એ જ પરંપરાને જાળવતા પણ તેઓ જોવા મળ્યા હતા. આમેર ફોર્ટ ખાતે વિદ્યાર્થીઓ સાથે તેમણે વાર્તાલાપ પણ કરી હતી અને તેના જ આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન આમેર ફોર્ટની મુલાકાત લીધી હતી. અલગ અલગ તમામ જે કિલ્લાઓ છે તેમની પણ તેમના દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને પરંપરાગત તેમનું સ્વાગત છે અહીં કરવામાં આવ્યું હતું. તમામ ડેલિગેટ્સ પણ અહીં હાજર રહ્યા હતા.
સાથે જ દિયા કુમારી, રાજસ્થાનના ડેપ્યુટી સીએમ પણ હાજર રહ્યા હતા. એસ જયશંકર પણ સતત તેમની સાથે હાજર રહ્યા હતા. ઇમેન્યુઅલ મેક્રોન જ્યારે અહીં પહોંચ્યા ત્યારે તેમણે વિદ્યાર્થીઓ સાથે પણ સંવાદ કર્યો હતો, વિદ્યાર્થીઓ સાથે પણ મુલાકાત કરી હતી. અને જે રીતે ઇમેન્યુઅલ મેક્રોન અહીં પહોંચ્યા છે, ખાસ કરીને ભારતના પ્રવાસે પહોંચ્યા છે, તેને લઈને ભારત અને ફ્રાન્સના સંબંધો પણ વધુ ઊંચાઈએ જશે, વધુ મજબૂત થશે તે દેખાઈ રહ્યું છે.